એપ્રિલના જે આ
એટલે સાહેબ, અહીંયા અમને બહુ દુઃખ છે. રોજી રોટી અમને કંઈ મળતી નથી, આવવા જવાના રસ્તાના બી ઠેકાણા નથી.
પર્યાવરણ પ્રદૂષણ બોર્ડવાળાએ જે લોક સુનાવણી રાખી છે, આજે આપ જોઈ શકો અહીંયા જે વિસ્થાપિત ગામડા કરવાની વાત છે, આ લોકોની આજુબાજુના દસ કિલોમીટરના ગામડાઓને પ્રભાવિત થવાની વાત છે.
તદુપરાંત અમારે ગાયો માટેનું ગૌચર થવું જોઈએ સાહેબ, કેમ કે અમલઝર બાજુ જઈએ તો એ લોકો ઠગેડી મૂકે, પડવાણિયા બાજુથી ઠગેડી મૂકે, ડમલાઈ બાજુથી બી ઠગેડી મૂકે ઢોરા લઈને.
ત્યારે અમે આનો સખત વિરોધ કર્યો છે.
હવે આ ઢોરા ચારવા, ગાયો ચારવા માટે અમે જઈએ જ ક્યાં?
આજે અહીંયા સત્તાવીસ ધારાસભ્યોમાંથી આજે એક ધારાસભ્ય પણ આવ્યા છે ચૈતરભાઈ, અને સમાજના અમારા ઘણા દરેક ગામના આગેવાનો બી છે, દરેક ગામના સરપંચશ્રીઓ બી હાજર છે ને ગામડામાંથી બધા ઘરે ઘરેથી લોકો અહીંયા આવીને આ જે પર્યાવરણ છે, પોલ્યુશન બોર્ડ, આ જીએમડીસી દ્વારા જે આ પર્યાવરણ પ્રદૂષણ બોર્ડની જે મિટિંગ બોલાવવામાં આવી, પહેલાં તો અમે એને રૂઢિગત ગ્રામસભા વતી વિરોધ નોંધાવ્યો છે કે એ લોકોએ આ પડવાણિયા ગામની જે રૂઢિગત ગ્રામસભા, રૂઢિગત ગ્રામસભા એટલે લોકો દ્વારા જે પરમિશન આપવામાં આવે એને રૂઢિગત ગ્રામસભા કહેવામાં આવે છે.
હવે આમ તો જીએમડીસી આવી ગયું સાહેબ, આમ જૂના અમલ આવી ગયું, અમલઝર આવી ગયું, પડવાણિયા આવી ગયું, ડમલાઈ આવી ગયું, અમે વચ્ચે છીએ સાહેબ. અમે તો અમે પણ અમારા જાનવરો શું દુઃખી છે સાહેબ. આ તો આ અમારા વિસ્તારમાં ધારાસભ્ય શ્રી છોટુ વસાવા સાહેબ છે અને બચુ સાહેબ છે, તો અમને બચાવી બી રહ્યા છે કે હવે આ જીએમડીસી તરફથી અમને કોઈ ભરોસો નથી સાહેબ, કેમ કે કઈ વખતે એ લોકો અમને છેટા ખાણીની નજીક આવી ગયું છે ગામ, છતાં બી અમારા પર દેખરેખ રાખતા નથી.
હું આજે આ મીડિયાના માધ્યમથી લોકોને પણ જણાવવા માગું છું, જે આ કોઈ લોકો વિડીયો જોઈ તો જે આ લોકો ગ્રામસભા જે કહે છે એ ગ્રામસભા એટલે સરપંચને તલાટીને ખરીદીને ઠરાવો લખાવી લેવાવાળી ગ્રામસભાઓ કહેવાય છે.
ચોમાસામાં તો તમને કહું કે કમર કમર છાતી છાતી એટલું પાણી અમારે પ્લોટોમાં અને ઘરોમાં હો પાણી સાહેબ. એટલે અમારે બચુ સાહેબ ને છોટુ સાહેબ એના આપલાકમાં એવા બે ત્રણ આગળ આગેવાનો છે, એમનાથી અમે આટલા વિસ્તારોના આદિવાસી બચી રહ્યા છીએ.
આજે હું લોકોને જણાવવા માગું છું કે તમારા જે હક અને અધિકાર છે એને રૂઢિગત ગ્રામસભા કહેવાય છે. જ્યારે ગામના દરેક ઘરના લોકોને એ બાળક હોય, માતા હોય કે યુવાન હોય, કોઈ પણ માણસ હોય, એ દરેક માણસોની પરમિશન લેવામાં આવે છે.
બાકી અમને બહુ દુઃખ છે સાહેબ. અને તમે કહેજો જીએમડીસી સાહેબોને, જીએમડીસીના સાહેબોને કે આવીને જરા તપાસ કરી લે, અને હમણાંની તપાસ કરો કે વરસાદ પડી ગયા પછી આવીને તપાસ કરજો સાહેબ.
ત્યારે આજે અમે અહીંયા કલેક્ટરશ્રીને પૂછવામાં આવ્યું કે તમે અહીંયા જે લોક સુનાવણી રાખવામાં આવી છે, તો આ લોક સુનાવણીમાં તમે આ પડવાણિયા ગામમાં જે લોક સુનાવણી રાખી તો અહીંના લોકોને તમે પૂછીને રાખવામાં આવી છે.
અમે અમે દુઃખી છીએ એટલે સાહેબ અમે રજૂઆત કરીએ છીએ. કેટલીક વાર સાહેબ જીએમડીસીને અમે લેખિત બી આપ્યું છે, મૌખિક બી આપ્યું છે, પણ હજી કંઈ સુધારો થયો નથી.
જ્યારે આ રૂઢિગત ગ્રામસભામાં એટલા બધા પાવર છે, જ્યારે આ રાજ્યના મુખ્યમંત્રી પણ નથી આવી શકતા, દેશના વડાપ્રધાન પણ નથી આવી શકતા, તો અમે આ
જય આદિવાસી, જય જોહાર.
હલો,
કલેક્ટરશ્રી અને ગુજરાત પોલ્યુશન બોર્ડના અધિકારીને પૂછવામાં આવ્યું કે તમે કોની પરમિશનથી અહીંયા આવ્યા છો, તો એમણે અમને જવાબ આપ્યો કે આ જે અમે મિટિંગ રાખી છે એ સરકારી મિટિંગ નથી.
મારું નામ છે ઘનશ્યામભાઈ મેઘશ્યામભાઈ વસાવા અને હું વડોદરા જિલ્લાના કરજણ તાલુકામાંથી આવું છું અને મારા પરદાદાઓ જેઓની જમીનો પણ ઝઘડા વિસ્તારમાં આવેલી છે. અને હું સૌથી પહેલાં તો હું માન્ય શ્રી છોટુભાઈ વસાવા સાહેબનો આભારી રહીશ કે જેઓએ પોતાના જીવનનો સંઘર્ષ કર્યો ત્યારે આ પ્રજા એમની ઓળખી થઈ.
તો એમને પૂછવામાં આવ્યું કે ભાઈ તમે કેવી રીતે અહીંયા મિટિંગ રાખી છે, કોને પૂછીને મિટિંગો રાખી છે? તો લોકોને વખતો વખત અમે કહેવા માગીએ છીએ કે આ જીએમડીસીના નામે આવી જે લોક સુનાવણીઓ રાખવામાં આવે છે, આ લોક સુનાવણીઓ દ્વારા આ ફક્ત એક નાટક કરવામાં આવ્યું આવે એવું લાગે છે અમને.
એમના માટે હું એક વિચાર રજૂ કરીશ, ત્યાર પછી હું મારી આગળની વાત કરીશ. સંવિધાન હમારા ધર્મ હૈ, પ્રકૃતિ હમારા જીવન હૈ और સંવિધાન ભારત દેશ કા માલિક હૈ.
તો અમે જે આ ગુજરાત એનજીટી જે બોર્ડ છે આપણા દેશનું, એમની દિલ્હીમાં ઓફિસ છે અને સુપ્રીમ કોર્ટના રિટાયર્ડ જજ એના એમડી છે, તો અમે એમને પણ કહેવા માગીએ છીએ કે આ જે જીએમડીસી છે એ જીએમડીસીને કદી બી અહીંયા ઈસીનું પરમિશન મળવી જોઈએ નહીં.
હવે વાત છે કે જીએમડીસી, તો જીએમડીસીના કર્મચારીનું એટલું કહેવા માગું છું કે જેવી રીતે અગાઉ જે પ્રોજેક્ટો બનાવવામાં તમારથી આવ્યા છે એ પ્રોજેક્ટમાં જે તે આદિવાસી વિસ્તારના પ્રજા જે દુઃખી છે એને પહેલાં સર્વે કરો, સર્વે કરો, એને કેટલા ફાયદા થયા છે, એને કેટલાના હક અધિકાર મળ્યા છે, ત્યાર પછી આ પ્રોજેક્ટની વાત કરો.
અહીંયા જેટલા પણ નાગરિકો આવ્યા હતા, હજારો સંખ્યામાં નાગરિકો આવ્યા હતા, હજાર દરેક ગામના સરપંચો પણ હાજર હતા, દરેક દરેક સમાજના આગેવાનો પણ હાજર હતા.
બીજી વાત કે મુંબઈ એક્ટ અધિનિયમ અઢારસો ઓગણએંસી હેઠળ જ્યારે આદિવાસીની જમીનોને આદિવાસી પ્રજા પોતે જીવન જીવી ખેડી ખાય એ માટે આ જમીન આપવામાં આવી છે.
એકા એક માણસ અહીંયા વિધો વિરોધ નોંધાવ્યો છે. ત્યારે અમે મીડિયા મીડિયા દ્વારા દરેક સમાજને જે અહીંયા નથી આવી શક્યા એ લોકોને પણ ખ્યાલ આવે આ માધ્યમથી કે આદિવાસીઓ જાગૃત થઈ ગયા છે.
તો આજે આ જમીન જો પોતાની ખેડીને જીવન નહીં ગુજારે તો પછી આ આદિવાસી પ્રજા કઈ જશે?
માનનીય આપણા છોટુભાઈ વસાવા સાહેબ છે, એમણે સાઠ પાસઠ વર્ષ પહેલાં લડત ચાલુ કરી હતી.
અને બીજી વસ્તુ કે તોતેર ડબલ ક જેવી રીતના આપ સાહેબ શ્રી જે સુનાવણી રાખી છે લોક સુનાવણી, એવી રીતના આપને કલેક્ટર સાહેબને તમને જણાવું છું કે એવી એક સુનાવણી રાખો કે તોતેર ડબલ ક આદિવાસીની જમીન ઉપર કેટલા બિન આદિવાસીઓ કબજો જમાઈને બેઠા છે, એક આ મુદ્દો તમે ઉમેરજો.
ત્યાં દેશનું જે બંધારણ છે એ બંધારણને પણ ઉજાગર કર્યું છે. ત્યારે આ જેટલા પણ આગેવાનો આજે બોલી રહ્યા છે દેશના બંધારણ પર, તો એમણે ઉમરગામથી અંબાજી સુધી જે આખો બંધારણ યાત્રા કાઢવામાં આવી હતી, ત્યાં સરકારોએ તાત્કાલિક આદિવાસી અમુક દલાલોને તાત્કાલિક ધોરણે મંત્રી
ભલે આ પ્રોજેક્ટનો નથી પણ આ જિલ્લાના કલેક્ટર સાહેબ તમને એક જાણ કરું છું.
તોતેર ડબલ એની જમીન જ્યારે પણ વેચાણ થવાની હોય ત્યારે એના માટે એક હિયરિંગ હોય છે અને એ જે વેચનાર હોય અને જે લેનાર હોય એ બંને રૂબરૂ પોતે આવવું પડે છે.
બનાવી દેવામાં આવ્યા હતા ને સભાપતિ બનાવી દેવામાં આવ્યા હતા. એટલે આ લોકો અહીંયા એવું જ સમજે છે કે આગેવાનોને ચાપુચપટી પૈસા આપી ને આ પ્રોજેક્ટ અમે ચાલુ કરી દઈશું.
સુનાવણીની પ્રક્રિયા થાય છે અને પછી જે જમીનમાં વેચાણની પરવાનગી આપવામાં આવે છે.
પણ અમે આ સમાજ જાગી ગયો છે ત્યારે કહેવા માંગીએ છીએ કે
આપના ધ્યાન માટે કહું.
હા સાહેબ, ખાલી એક બીજો પ્રશ્ન છે.
જો આ વખત તમે ખોટા પડશો, દરેક સમાજ પણ જાગી ગયો છે, દરેક બાળક પણ જાગી ગયા છે ને દરેક જે નેતાઓ છે એ પણ જાગી ગયા છે.
મારી જમીન છે અને મારી જોડે થઈ ગયો છું. હવે તોતેર ડબલ કની મારા પરદાદાની જમીન હતી. આજે હાલ બિન આદિવાસી એ હક જમાઈને બેઠા છે.
ભલે અહીંયા કોઈ નેતા ચૂંટાયેલા આવ્યા ન આવ્યા હોય, એની સાથે અમને કોઈ વાંધો નથી, પણ આ વિસ્તારમાં જ્યારે જ્યારે આ તકલીફો પડી છે, આ વિસ્તારમાં અગાઉ મોટી મોટી જીઆઈડીસીઓ આવેલી છે, મોટી મોટી કોલસાની માઇન્સો આવેલી છે, પથ્થરની માઇન્સો આવેલી છે.
એનો ખાતા નંબર બસો પચાસ અને બસો છપ્પન છે અને એ ભાગપુરા સરકારમાં આવેલી જમીન છે. અને મેં ઘણી વાર આપ સાહેબને રજૂઆત કરી છે, ઓનલાઈનના માધ્યમથી, ઈમેલ છે, એમને રજૂઆત પણ કરી છે, પણ એમાં એવું જ જણાવવામાં આવે છે કે ભાઈ કોર્ટે હુકમ કરેલ છે જેથી આ જમીન બિન આદિવાસીને અમે આપે છે, પણ એ જે જમીન છે એ સરકારમાં જમા થયેલી છે, તો એ જમીન કેવી રીતના બિન આદિવાસીને મળી શકે સાહેબ?
આજે અહીંની નદીઓમાંથી લેતી રેતી લૂંટી લેવામાં આવી છે. તો આપ સર્વે જે ભાઈ બહેનોને અમે જણાવવા માંગીએ કે આવા જ્યારે જ્યારે પ્રોજેક્ટ આવશે ત્યારે અમે એનો વિરોધ કરીશું. આજે સમગ્ર આજે ગુજરાત પોલ્યુશન બોર્ડ છે એનો તો અમે સખતમાં સખત વિરોધ કરીશું.
એક મુદ્દો મારો છે.
જો આ લોકોને ઈસી આપી દેવામાં આવશે તો અમે સમજી લઈશું કે આ સરકાર આદિવાસીઓને માનતી નથી, આદિવાસીઓની ડેવલપની વાતો કરે છે.
એટલે વધારે હું ના કહેતા મારી વાણીને વિરામ આપીશ અને જીએમડીસીના કર્મચારી એટલું જ કહેવા માંગુ છું કે જે અગાઉ તમે જે પ્રોજેક્ટો બનાવ્યા છે એ વિસ્તારની પ્રજાને હું તકલીફો છે એ પહેલા સર્વે કરો, પછી આગળના આ પ્રોજેક્ટની વાત કરો.
પણ અમે લોકો પબ્લિકને કહીએ છીએ કે આ લોકો ખાલી ખોટા પેલું છોકરું રડે ને લેલીપોપ આવે, એ લેલીપોપ આપવાનું કામ જે પ્રજાને કરી રહી છે એ અમે કદી બી ચલવી લેવાના નથી.
જય આદિવાસી, જય જોહાર, જય ભીમ, જય સંવિધાન.
આવનારા સમયમાં અમે બધા આગેવાનો એક થઈ એક મંચ પર આવીને આ પબ્લિકને કોઈ પણ સંજોગોમાં, આજે આદિવાસી સમાજ છે એ અમારો સગાજન છે.
નમસ્કાર.
આજે સો વર્ષનો ઇતિહાસ જુઓ તો દરેક માણસ અમારો એકબીજાનો સગો નીકળે, એટલે કહીએ છીએ એ અમારો
હેલો,
જી
સગો છે.
નમસ્કાર.
જી નમસ્કાર.
આખો ટ્રાઇબલ વિસ્તાર અમારો સગો છે.
હું પડાલ પંચાયતના કંચન કંચનપરી ગામનો વતની છું.
એટલા માટે અમે આ જે આદિવાસી વિસ્તાર છે એને કોઈ પણ સંજોગોમાં આ જે જંગલી પ્રાણીઓ છે એના માટે પણ, આ જે વૃક્ષો છે જે નથી બોલી શકતા એને પણ અમે બચાવીશું, દરેક માણસોને બચાવીશું, દરેક વન્ય પ્રાણીઓને બચાવીશું.
નામ અજયભાઈ હરિભાઈ વસાવા. સર, મારે એટલું જાણવું છે કે જે આ માઇનિંગ પ્રોજેક્ટ આવવાનો છે એમાં આપણી સરકારે જાપાન સરકાર પાસેથી
આ પાણી જે છડછડ છડછડ અવાજ આવીને જાય છે એને પણ બચાવીશું, જે પાણીથી અમારું જીવન ચાલે છે.
પૈસા લઈ, જાપાન સરકારે આપણને કેમ ગ્લોબલ વોર્મિંગનો પ્રશ્ન હતો, એ પ્રોજેક્ટ હતો
એટલે આ પ્રોજેક્ટનો અમે સખતમાં સખત વિરોધ કરીશું.
એ માટે અમે આજે આજ એક ગુજરાત પોલ્યુશન બોર્ડ દ્વારા મિટિંગ રાખવામાં આવી, એમાં સખતમાં સખત વિરોધ દરેક આગેવાનોએ નોંધાવ્યો છે, દરેક સરપંચો અને આ જેટલી પણ પબ્લિક આવેલી છે એ દરેક પબ્લિકે એનો વિરોધ નોંધાવેલો છે.
જાયકાના નામે ઓળખાતો હતો અને એ જાયકાના નામે અમારા કંચનપરી પઠારમાં બે લાખ મવડાના વૃક્ષોનું રોપણ કરેલું છે. તો આ જીએમડીસી જે માઇનિંગ પ્રોજેક્ટ આવવાનો છે એ એ જ એમાં આવે છે, આ જમીન એમાં જ આવે છે.
એટલે આ કલેક્ટરને કીધું છે અમે કે બીજી વાર આવી જે ગુજરાત પોલ્યુશન બોર્ડની મિટિંગ રાખો તો ગામના લોકોને પૂછીને રાખો, જેથી કાયદાનું ઉલ્લંઘન નહીં થાય.
તો હું પૂછવા માગું છું, મવડો આપણું રાષ્ટ્રીય વૃક્ષ છે, અમારું આદિવાસીઓ એના પર નિર્ભર છે, તો એ બે લાખ મવડાઓને એ કેવી રીતના એક પ્રોટેક્ટ કરશે અને એના વિશે શું કરશે?
આજે એમની ઓફિસમાં અમે ગઈએ તો અમને પૂછવામાં આવે કે ભાઈ પરમિશન લઈને આવો, તો એ લોકો અહીંયા દોડી આવે છે. તો એમને કહેવા માંગીએ કે તમે અમારી પરમિશન લઈને આવો ને અહીંયા, એટલે કહીએ કે એ આ કોઈ સંજોગોમાં જીએમડીસીને ઈસી મળવું જોઈએ નહીં. જય આદિવાસી, જય જોહાર.